તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, આજે છે શીતળા સાતમ. તો દરેક મિત્રોને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ અને દરેક મિત્રોને નવા વિડીયોમાં સ્વાગત છે. બાકી તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ડીગુબેને ઉઠી ગયા છે. એ મેડમ આબુભાઈ, હા, કયો કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
Good morning. જય માતાજી. મિત્રો,
ચા પીધો, નાસ્તો કર્યો? તમે બોલ તમે બોલતા નહીં એટલે કયો કે ચા પીધો, નાસ્તો કર્યો? હું ના આવ્યો. નવાનું ગોપે રહેશે, નવાનું ગોપે રહેશે. કયો આમાં મેરામ જવાનું હ, અમારે મેરામ જવાનું છે. કશું નહીં થયું. બોલો હળો કે તમારે આવવાનું લઈ જાઓ. અમે તો પકોઈ ખાઈશું ભાઈ, તમે તો કોઈ નહીં લઈ આલે, અમે તો બરફ ખાઈશું. રિક્ષા લઈને જવાના છીએ. ટાટા. બાકી મુન્નો તૈયાર થઈ ગયો છે, પણ કોઈને મેળામાં જવાનું નહીં. મિત્રો, અમારા ઘરમાં આપણે લેટ ઉઠ્યા છીએ, બાકી બધા પૂજા કરી લીધી છે. જોઈ લે, માતાજીનો શીતળામાનો દીવો કરે છે, પછી આમાં ધૂપ કરે છે અને આ પ્રસાદી મૂકી છે. એ ફોન હાલજે બેટા એને આમાં હાલો. પછી પહેલાં આપણે બે ચા નાસ્તો કરી લઈએ, આપણે લેટ ઉઠ્યા છીએ. અને પછી લે ભાઈ લે. તો મિત્રો, ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી છે. ચા તો લગભગ લગભગ બનાવી છે, બહારને એનો ચકડો ચૂલો કરીને બનાવી છે. અત્યારે ઠરીએ જઈ છે અને કાલનું જે રોધન શાકનું બધું બનાવેલું છે જમવાનું, થોડું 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 જમી પોતાનું પેટું બદલી, બાકી પછી મળીએ તો બનાવી. તો મિત્રો, મસ્ત જો ગરમ કરેલો લીલો મરચો છે, લાલ મરચાંની ચટણી છે અને નાસ્તા માટે આપણે ગળી પૂરીને એવું નહીં લીધું મિત્રો, ગોટાય છે, પણ આપણે રોટલી લીધી છે અને બસ ખાલી જસ્ટ બે ત્રણ શીખો લીધો છે. એ ડીગો, ચા ને પીવી, નાસ્તો નહીં કરો? ઓ શીખું શીખું લાય મરચું ભાઈ.
તો મિત્રો મસ્ત ચા આવી ગઈ છે, ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે નવ વાગ્યા છે અને મસ્ત ચા લઈ લીધી છે.
પપ્પા, મમ્મીને તાને બોલતે પપ્પા
હા, ડીગીનું એમ કેવું થાય કે મારી મમ્મી નાસ્તો નહીં બદલતી બાલીનો.
પપ્પા
પણ મિત્રો આજે મસ્ત ફ્રેશ થઈને માતાજીની દીવાબત્તી કરી અને પછી નાસ્તો ખેતરમાં લઈ જવાનો હોય, તો ખેતરમાંથી ઘેર આવી અને પછી નાસ્તો કરશી. તો હાલ ચા એકલો લઈએ.
પપ્પા,
હા, ઈ કણ એને સોયલો આવે ને એટલે આ પાલ્યા છે ને, ચાલ્યા છે ને, પણ નાસ્તો તો બાલી આવી અને પછી નાસ્તો કરશે હો. બે જોડો. તો મિત્રો ચા નાસ્તો હાલતા. તો મિત્રો ખેતરમાં આવી જાય છે ચા નાસ્તો લે, અને આ ખેતરવાળાને ખાલી કરવાનું છે તે જોઈ લે. અમારી બાજુ સારીઓ છે એટલે હોય એકી દાડા આખું ખેતર ખાલી, લગભગ દસથી પંદર જણા સાલ લેવાવાળો. અને અમારા ભાઈ ડીગુ પાસે બે હેઠા. તો મસ્ત બધાને ચા નાસ્તો કરાવી દઈએ આપણે, ચા પી દઈએ અને પછી નીકળીએ ઘેર. લ્યો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. મસ્ત ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. તો ડીગુબેનને સરસ નહીં કાઢ્યું છે અને ચોલ્લો કર્યો. શું કહ્યો ચોલ્લો? સીતરામાની પૂજા કરી નહીં કોઈ. બાકી મિત્રો મુન્યો હજી ના આવ્યો નહીં. ના મુન્ને નહીં કાઢ્યું, મને મસ્ત નહીં કાઢ્યું. પહેલો ના આવ્યો નહીં, મોડા મોડા ઉઠ્યો. ઘરમાં બધા નહીં નહીં અને ખાવા બે છે અને ડીગુ ખાય છે ચોકલેટ. અને મિત્રો આજે આપણે શૂટિંગ ચાલુ છે, તો આપણે જવાનું છે શૂટિંગમાં. હા હા તો મિત્રો આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હમણાં નવ દસ વાગે રોટલીને એવો નાસ્તો કરે છે, તો જમવાનો કોઈ વિચાર નહીં, ખાવું નહીં, કારણ કે શૂટિંગમાં જતા આવીએ અને પછી આવીને કદાચ આવશું એટલે નાસ્તો વાસ્તો કરવો છે તો વિચાર કરીશું. બાકી હવે નીકળીએ છીએ સીધા શૂટિંગમાં, તો જઈને મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ અને આજ સાતમ છે, છતાં પણ આપણી ચેનલમાં સ્ટોક નહીં, તો વિડીયોનું શૂટિંગ કરવા માટે આવ્યા છીએ મિત્રો. તહેવારોમાં ફક્ત ફક્ત રજા રહેશે તો કાલની રજા રહેશે, કારણ કે મિત્રો વિડીયો બનાવ્યા વગર ચાલે એવું નહીં. દોઢ વાગ્યા છે, શૂટિંગ ચાલુ કરી દીધું છે. રિક્ષાનો થોડો ઘણો ભાગ છે તો રિક્ષાએ લાવ્યા છીએ અને મોમા એવાનો કટ પેની ચાલુ છે મસ્ત. તો પછી મિત્રો એકાદ બધો બધા ભેગા થઈએ અને મારો કટ ના હોય પછી મસ્ત તમને સારો એકાદ કટ બતાવીએ. બાકી તો નાસ્તો બાસ્તો કરવા રહ્યા નહોતા, આપણે ભૂખ નથી લાગી તો ખાવા નહોતા રહ્યા, પણ હવે ભૂખ લાગી છે તો શૂટિંગ પૂરું કરીને ઘેર જઈશું એટલે મસ્ત ખાઈ પી અને કલાક બે કલાક આરામ કરશું. પછી મિત્રો બન્યા રહેજો, એકાદ કટ મસ્ત તમને બતાવી ગઈ.
વકીલ સાહેબ કેમ કરવાનું અને ઊભું થઈ જવાનું અંદર. સાહેબ પૂછે એના જવાબ આલવાના છે.
કશો વાંધો નહીં, જવાબ તો નિર્દોષ જ છું હું.
તું નિર્દોષ છે કે નહીં? બસ તાણે આપણે નિર્દોષ હોય ને એટલે ભગવાનને પ્રાર્થના કરવાની.
છૂટી ગયો, નિર્દોષ છે એવું.
ના બોલું બાબુજી.
અને જોન લઈને હેડ્યા છે ને, વર રાખજો, ખટારો ઊંધો પડશે.
કોઈનું સારું વિચાર્યું આ સુધી? કોઈનું સારું વિચાર્યું તમે?
જીવણિયા, ટાયર ફૂટી જવાની તૈયારી છે મને લાગે ખટારાનું. જોઉં છું મુરત છે, કન્યા લઈને આવે છે ગામમાં.
મુહૂર્ત તો કન્યા લઈને આવે કે ના આવે, પણ અમારો જીવણીયો રંગે સંગે નિર્દોષ છૂટવાનો છે આજે. બસ ને, બીજું કઈ કેવું છે તમારે? અને એના અંગાથી જેમ પેલા પાંડવોના અંગાત કૃષ્ણ ભગવાન હતા ને, એમ અમારા અંગાથી ભગવાન સાક્ષાત છે આજે.
પણ તું શકુની છે, પણ તું શકુની છે.
કોણ છે શકુની?
શકુની તું છું,
શકુની
શકુરીઓ છે એમ ભાનું નામ જ.
તું શકુની છે. એમાં તો પેલા કૌરવો જેવા પાસે જઈને બેઠો છું કે
શકુની જેવા તો તમે લાગો છો. જો તમારા મુઢામાં પેલા શકુની કોનું કહેશો?
હવે
શકુની
તમોન કહું છું, તમોન.
વાતો કરવાની એકલા છો, તમારા અંગાથી અમારે કશું લેવા દેવા નહીં.
અમે કશું લેવા દેવા નહીં, આ પિક્ચર પૂરું થવાનું છે.
કશું વાંધો નહીં. એ તો
બે જણ જો હે ને, પણ એક જ જણ પાછો આવશે.
અરે બે માં એકય નહીં આવીએ તો ચાલશે, પણ અમને વિશ્વાસ છે અમારા ભગવાન ઉપર.
અરે જવા દો કે જો.
અને ભગવાન અમને જે છે ને એ ટેકો કરવાનો છે, કરવા છો.
ભાઈ હા ભાઈ હા.
અમુક
એમાં તેની તેરો યાર જીવનલાલ હો, થોડું વજન તો છે પણ થોડું ઓછું.
વીડિયો પેલું બોલવાનું હોય, ફોટા પાડી દીધા.
ફોટો પાછી વીડિયો ઉતારજો મેં અને હા, ખોરજ ડાભી ઘનશ્યામસિંહ દરબાર.
હા, ખોરડ ડાભી ઘનશ્યામ ઘનશ્યામસિંહ તેમની ફેમિલી.
રેડી.
જય માતાજી મિત્રો, આજે અમારી જોગમાયા ટાઈગર ટીમના ખાસ મિત્ર એવા ખોરજ ડાબીથી ઘનશ્યામભાઈ દરબાર અમારી જોગમાયા ટાઈગર ટીમની ખાસ મુલાકાતે આવ્યા હતા અને દરેક મિત્રોનું સ્વાગત કર્યું. તો મિત્રો અમે એવાને અને દરરોજ આવી રીતના આવતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
હા ભાઈ, આમંત્રણ.
જય માતાજી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને આજે સાતમ છે, છતાં પણ આપણે શૂટિંગમાં જઈ અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. બપોરે જમ્યા વગર શૂટિંગમાં ગયા હતા. બાકી મિત્રો જમવામાં તો ખબર હતી, કાલ રાતે વધસણ પર જે બનાવેલું હતું એ જ આપણે વાપરવાનું હતું, કારણ કે આજ સાતમ છે એટલા માટે. બાકી તો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે મિત્રો અને નાસ્તો કરવો છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને આવ કોણ મારે, કોણ મારે કે મુન્ને મારે પથારી જબરજસ્ત બનાવી છે ભાઈ.
પપ્પા
હાર મો આવ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે છ અને મસ્ત દૂધ ભેંસો ધોવાઈ જાય છે, દૂધની બહેણી રેડી થઈ જાય છે. ડીગી બેન મસ્ત ઊંઘી ગયો છે. મારા ભાઈ પેપર હતું છે, મારા બંને ભેંસોને સાર નાખી છે. મિત્રો ગરમી ખતરનાક દબાઈ છે, વરસાદ ગાજે છે પણ હજી બિલકુલ આવ્યો નહીં. બાકી ચક્કુબેન શું લાવવાનું?
બે મેગી નાખવાની.
દસ રૂપિયાવાળા? હા, તો મિત્રો આ બધો ઓલે લેતા આવીએ, મને આવવાનું ઓલે મહેંદીના કોન ને એવું બધું ગલ્લાથી, અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો બન્યા રહીએ. તો મિત્રો અત્યારે સાત વાગ્યા અને ચાલીસ મિનિટ થઈ છે. મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી ગયા છે અને આજે લાવવાનો હતો ખોણનો કોથળો, તો બીજા છોકરા હંગાથી મંગાવ્યો હતો. બાકી મિત્રો સવારે આપણે ઠંડુ ઠંડુ ખાધું હતું ને. હા, હું મારા ઓલે તારા ઓલે ગોળી લાવ્યો છું ખોરો. તો મિત્રો સવારે ઠંડુ ખાધું હતું એટલા માટે જય ગોગા હોટલ છે અમારે જંત્રાલ, તો દાલ બાટીનું આયોજન હતું. તો મિત્રો આપણે લાવ્યા છીએ અત્યારે ખાવા માટે દાલ બાટી. બાકી તો જોઈ લો, આ બાટી છે અને દાલ આવી છે, લહણની ચટણી છે. ડીકી બેન થોડી એક ખાઈ ગયો છે તે બૂમા પાડે છે શાનને.
પપ્પા,
કને ખવડાવી હતી?
એ પપ્પા, એ પપ્પા, હા, હું બધાતી હતી ને એને રોટલો કાઢી તો એને લોટો લઈ લીધી, આખું ખાઈ લીધી, મરચું લાગ્યું.
કને ખવડાવી તું પણ મુન્ને? બાકી બધો ઘરનો ભેગો થઈ અને જમવા બેસી ગઈએ છીએ. તો મિત્રો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. દાલ બાટી લાવ્યા હતા હોટલથી, તો ગરમા ગરમ દાલ બાટી ખાઈ લીધી. ઘરનું દૂધ હતું તો મસ્ત જમી અને મિત્રો એડિટિંગનું કામકાજ કરવા માટે આવી ગયા છીએ. બાકી આજે સાતમ હતી, તહેવાર હતો, છતાં પણ આપણે શૂટિંગમાં જતા અને વિડીયોના કટ તમને આગળ બતાવ્યા છે. તો મિત્રો આવતીકાલે થાય છે આઠમ અને આઠમના આપણે મેળામાં જવાના છીએ. તો મેળામાં ઘોઘાટ બહુ હોય, અવાજ બહુ હોય અને ગળદી બહુ હોય, જેના હિસાબે કાલનો બ્લોગ નહીં આવે મિત્રો. કાલ બ્લોગ બનાવવાનું સેટિંગ નહીં થાય. બાકી તો જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.